ખરેખર એને હું દાદ આપું છું, માતાજી એને નિરોગી રાખે. કેટલી એને એના ઉંમર નાની છે, પણ એની સમજદારી જુઓ. એની જ્યાં પણ એ વાત કરશે, વાત એની ફગતી નથી. હો હર્ષ, એ મારે ક્યાંયનું લેવું નથી સાંભળતા હોય, પણ એની બોલવાની સોટી, કોઈ માણસને માઠું ન લાગે, કોઈ માણસનું અહિત ન થાય, કોઈ માણસનું ખરાબ ન થાય એવી જ વાત કરે છે. નાના હારે નાનો ને મોટા હારે મોટો. નકર યુવા અવસ્થા છે, યુવાન છે, પણ ખરેખર આ છે ને પ્રધાનને લાયક છે અને મુખ્યમંત્રીને લાયક છે. અને મારે કઈ કદાચ બની જાય લેવું નથી ભાઈ, પણ બોલો લ્યો, આ કે નાયબ મુખ્યમંત્રી બની ગયા છે તો બાકી શું રહ્યું? વાહ મોગલ, તાળીથી બતાવો મારા આમદને. હા, હર્ષક સંઘવી નાની ઉંમર છે, યુવા, એમ આવાને જ સાથ આપો. હા, ભૂલ હોય તો અમે એને કહી દઈ, કારણ કે હું તો ચારણ છું, મારે કોઈનું નથી લેવું, પણ સાચું કોક કે ને એનું સાંભળો. યુવા અવસ્થા છે હર્ષ સંઘવી, પણ એની આત્મગણ અને કોઠા જ્ઞાન કેટલું છે તમે વિચાર તો કરો. હવે તમે હેતકનું ભણેલા હોય ને કોઠા જ્ઞાન નો શું કામનું? થોડોક અંતરનો અભ્યાસ હોવો જોઈએ. ખરેખર એ મુખ્યમંત્રીને લાયક છે એ દીકરો, અને ખરેખર કદાચ મા મોગલ કરતી બનશે એ કરો ભાઈ. હા, જરૂર છે એની. હો, આ પાછું અહીંયા કોઈ કારણ નથી, તમને કહું, હું માનતો જ નથી કોઈ કારણને, આશીર્વાદ દઉં છું, પણ કામ બહુ સારું કરે છે. આવા યુવા દીકરા હોય ને એને એને ખરેખર આવા હોદ્દા આપો ને એને ખબર હોય. ખૂબ રાજી છું, માતાજી એને હો વરહનો રાખે હર્ષ સંઘવીને. પણ બધાની જરૂર છે સમાજમાં, કારણ વિરોધ કરવા વાળાની જરૂર છે. વિરોધ કરે છે તો જ તમને મજા આવે છે કામ કરવાની. બેની જરૂર છે બાપ. એટલે મોદીને ખરેખર છે મા મોગલને કહું, માને તો લાંબી આવે છે, જો એ માણસ કોઈ જિંદગીમાં કોઈનું અહિત નથી બોલ્યા, પણ સંસ્કાર. એનું ગામ કયું? વડનગર. વિચાર કરો, નરસિંહ મહેતાના વેવાઈનું ગામ. આ વસ્તુ બરોબર છે, મારે એ કોઈનું લેવું નથી, પણ ખરેખર આ કળયુગનો કૃષ્ણ છે કોણ? નરેન્દ્ર મોદી.
હર્ષ સંઘવી ઉંમર બહુ નાની છે દીકરાની, ભણેલી મને ખબર, કારણ કે હું જ અભણ છું એટલે મને શું ખબર હોય, પણ દીકરો બહુ જ સારા કાર્ય કરે છે. એ વાત કરે તો એની વાત ફગે, કારણ કે હું તો સોશિયલ મીડિયા જોવું નહીં, પણ કોક બતાવે તો મને રાજી થાવું. નાની ઉંમર છે, ખરેખર આવા ભાઈ દીકરાની આ દેશ માટે જરૂર છે, પણ આને સાથ આપો. જે સમાજમાં કામ કરે છે એને સાથ આપો, કારણ કે હું કોઈ કારણને માનતો નથી, હું ચારણ છું અને અમારી ફરજ છે બિરદાવવા પડે. સારું કામ કરે તો અમે બિરદાવીએ, મારે એ કોઈનું કાંઈ લેવું નથી. એટલે આ વસ્તુ છે ભાઈ, લાયું હાલે છે, ઉપાડા ઓછા લ્યો, જરીક સમજો બાપ. અને બાપુ તો કાયમ માટે બોલે છે, અઢારે વરણને લઈને હાલે છે. બાપુ પાસે ભેદભાવ નથી, પણ બાપુને કોઈ શિખામણ ન દેશો. મારે કોઈનું કાંઈ નથી લેવો બાપ, હું ચારણ છું, પણ વસ્તુ શું છે, સાચું કહી છે ને માણાના ફ્યુઝ ઉડી જાય છે. આ સાચું કહેવાની અમારામાં ફરજ છે. અને ચારણો તો આદિ અનાદિથી કહેતા આવ્યા છે, આજકાલના નહીં, રામ પહેલાના સાચું કહેતા આવ્યા છે. એ અમે ચારણો છે. પણ જરીક સમજો, કોકની વાતમાં કહેવાય ભાઈ તો બાપુ છે, એનો અધિકાર છે, બાપુ તો કહી શકે, ખોટું થાય અહીંયા બાપુ બોલી શકે. બાપુને કોઈ સમજાવી છે ને બાપ, કારણ કે દુઃખ લાગે છે મને, અને દુઃખ લાગવાનું મારે તમારું કોઈનું દુઃખ નથી લાગતું, પણ આ દુભાઈ છે અહીંયા બેઠા પછી, કારણ કે હું દખણા દો બેઠો છું, સમજી ગયા ને? આ નાગાજણ આપવાના લગ્ન આપણે કરી છે, હે ત્રણ થી ચાર જ દીકરા ઉપાડ લીધો, તમામ છે કોઈ થઈને ઉપાડ લીધો ખર્ચો, કોઈ મહેનત થી, કોઈ કામ કરીને, કોઈ દોડા ધોપ છે કરશે, આ બધા દીકરા દીકરી ઉપાડી લીધું છે સેવકોએ તમામ, એને જોવાનું. પણ સમજો, વાત કરવી બહુ મોગલ એને માફ નથી કરતી, એને એટલું જ સમજાય દસ લાખ આવે બાપુજી ખાલી પંદર દી ભેળા કરે રૂપિયા કેટલા થાય, થાય ને? આ ન કરાય. પણ કોક દેતો હોય ને તો એને કહેવાય મોગલ તું જાજુ દેજે. પણ પ્રાણ ને પ્રકૃતિ છે ને મર્યા વાહે જ જાય હો માણાની, એ મરે ને પછી જ જાય.
કીધું બાપા ખાટલે છે, એને કયો ને રામનું નામ લેતો અને આત્માન સત ગાય. મોટો દીકરો કે વાત હતી, જિંદગીમાં નથી લીધું કે, હે એ જિંદગીમાં નથી લીધું કે મારા બાપાએ નામ. પણ કે બાપાને કયો તો ખરા. એ કે પણ બાપાએ જિંદગીમાં નામ જ નથી લીધું રામનું, કૃષ્ણનું, ભગવતીનું, મોગલનું, તો એ નહીં લે. પણ કે જરીક તો કયો છેલ્લા શ્વાસ હશે. પેલા વૈદ્યો છે ને નાડી જોઈને કહી દેતા કે બે કલાકના ગ્રાહક છે. એટલે કીધું એક કરો ને, બોલશે નહીં કે ખારા બહુ મર્યો તે સુધી ખારો રહ્યો, બોલો. પણ એ મને ગયું નહીં. ઓલું પરિવારનો દીકરો હતો, નામ રામ હતું. કીધું કે બાપા કોણ છે? નો બોલ્યો. તો કઈ એક કરો ને તો બોલ્યું રામૈયું છે જ લેતા આવો ને રામૈયું, કદાચ ઈ નામ લે. નો બોલ્યો જ નહીં. પછી કીધું કે બાપા કોણ છે? હામો થયો કે સકોરું છે, હું મંડી પડ્યા છો કે હાલો આગા. રામનું નામ ન લીધું, તો રામનું નામ લીધું હોત ને તો એને મોક્ષ બની જાત, પણ સકોરું જ હતું એના ભાગ્યમાં. નો નારાયણનું નામ લીધું. એટલે આ આ આ ભીખુદાન આ ધર્મમાં ક્યારેક આવી જાય છે. આ મને બહુ ગમે છે. આ ભીખુદાનને બાપ તાળીથી વધાવો. અમારા ચારણોનો ગૌરવ છે. માતાજી એને ખૂબ લાંબી આવે છે. ભીખુદાન તો ભીખુદાન છે બાપ. પણ આ ક્યાં માને છે કોઈ? આ બોલી બોલીને તૂટી ગયા અને કોઈ સુધારો એને નથી માગતા. પણ આ અંત વેળાએ બહુ નડે છે. કોકની આગા પાછી કરવી, કોઈનું ખરાબ કરવું, હું હળગાવવું, હું ઓલવવું, ઓનું જોઈ ન હગવું, ઓનું અહિત થાય એવું બોલવું, આ મરવા ટાણ બહુ આડું આવે છે. પાંચ દી ઝારું. શું કીધું? મરવા ટાણે એ આવશે આડાઈ કરીએ કુડાય કામ. હે આત્મા હજી સમજી જા. મરવા ટાણે એ જ આવશે આડાઈ કરીએ કુડાય કામ. ખાતા વહી તાર ખોલશે તે દી નાદારી માય નામ. હે આત્મા હવે તો તું ક્યાંક કર, કોઈ દીકરી, બેન, ભાણે, ફૂયુને, ગાયુને, કોઈ ગરીબ દીકરીને આમ કર, પણ ન કરે ને એની જિંદગીમાં કર્યું જ કરે, ન કરે. એ હળગાવાના જ કર્યા હોય, ન કરે. કીધું હવે તો સમજ, ક્યાંક દે ને કે ઉપરવાળો માફ નહીં કરે. અહીંયા તે બધાના ગાળિયા કરે છે ને ઓલો નહીં મૂકે હો. ગજ ને કાતર લઈને બેઠો.
શું કીધું? હજી બાજી એ તારા હાથમાં ને તું તો કરી લે રૂડાય કામ. હજી કોઈક દીકરીનું કન્યાદાન લે, કોઈને દવાખાનામાં ઉપયોગી થા, કોઈ ડિલિવરી દીકરી હોય ત્યાં મદદ કર, કોઈ પણ આહુડા લુઈ ભેગ ધારીને કોઈને રાજી કર. હજી બાજી એ તારા હાથમાં ને તું તું કરી લે રૂડાય કામ. ખાતા વહી તે દી ખોલ છે તે દી રીજાઈ જાય છે રામ. એની ખાતા વહી ખોલશે તેથી ભગવાન રાજી થઈ જાય છે કે વાહ મારા હાવજ, વાહ મારા હાવજ. પણ અહીંયા હોશિયારી નથી હાલતી હો, અહીંયા પછી બુદ્ધિ નથી હાલતી. અહીંયા આપણે કરું, અહીંયા મર્ડર કરો તો તમે પચીસ પચાસ લાખ વકીલને દઈ અને છૂટી જાઓ, અવળા હવળો ગમે તે. પણ અહીંયા એ નથી હાલતી હો. અહીંયા તો આમ બેઠો છે ત્રાજવા લઈને આમ. અહીંયા પાંચ પતિ આપી, હું અહીંયા ન દઈ દઈ લાગવગ કરી, પણ અહીંયા એ નથી હાલતી. હલે કીધું હાલે નહીં તારી એ કાંઈ હોશિયારી લાચ નથી લેનાર. ત્યાં લાચ વાળો નથી હો, અહીંયા ગજને કાતર લઈને બેઠો છે. બુદ્ધિ અહીંયા નહીં હાલે. સાંભળજો બાપ, અહીંયા અહીંયા નથી હાલતું. હાલે નહીં તારી કાંઈ હોશિયારી લાચ નથી લેનાર. ખાતા વહી જે દી ખોલ છે તે દી નાદારી માય નામ. ઈ નહીં હાલે, અહીંયા ઈ નહીં હાલે કે તમે કેટલા બંગલા બનાવ્યા ને કેટલું બચાવ્યું છે ને કેટલા દાન કર્યા છે, ઈ ઈ નહીં કરે. મૂળ એટલું કહી છે પુણ્ય તમે ક્યાં હાથે કર્યું ને શું દીકરીઓને આપ્યું. બંગલા, ગાડીઓ, તબેલા એ નહીં બતાવે. મેં આટલા ગાર્ડન કર્યા ને મેં આટલી હોટલું નહીં, એ નહીં કે. હલે કીધું એ તમે કેટલા બંગલા બનાવ્યા અને તમે ચલાવી કેટલી ગાડીઓ, એ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો, એ ચલાવી કેટલી દુકાનો. દુકાનો તમારે સમજવાનું, સમજી ગયા ને? તમે કેટલી હલાવી એ નહીં પૂછે. તમે જેવા છો કેવું હે આત્મા. અને વાત એ સાચી છે ભાઈ, હારા કાર્ય કરો ને તો પછી હારામાં જ અવતાર આવ્યો. એ તો પાડો મરે જ પાડો થાય. એમ આ કાર્ય કરો. એટલે એવું નથી કોકને આમ દાન દેવામાંથી ને પુણ્ય મળે છે, આંગળી હાચા રસ્તે સીધો એનું પુણ્ય મળે છે, કોઈ માણસને સાચી સલાહ આપો એ પણ પુણ્યનું કામ છે. હે, પણ અવળા રસ્તે ન ચડાવો એ બહુ પાપ છે. ટૂંકમાં વાત કરું, તમે માર્ગમાં જે આયલા જતા હોય, પાણો પડ્યો હોય, કાંકરા પડ્યા હોય, કાંટા પડ્યા હોય, એ તમે ભાળી ગયા અને જો લઈને તમે એક બાજુ મૂકી દો તો એ પુણ્ય છે. પણ ભાળો જો તમે ન લ્યો ને બીજાને લાગે એ પાપ છે, કારણ કે તમે જોઈ ગયા. આ વસ્તુ છે. એટલે જરીક સમજો તમે કોણ છો ઈ નશો રાખો. જાતિ અભિમાન. રાણાની પાસે જયારે ચારણ ગયો, આજે વાતું ડીંગા મારતા ને સાંભળી લેજો બાપ. આ ચારણની તાગા ચારણો હાથું જ કહેતા આવ્યા છે આ આદિ અનાદિથી. કીધું દેવી પુત્ર તમને મળવા માંગે છે રાણા. રાણો મુદાણો ગો હો હો, મારી જે દિવસમાં મોજ છે દેવાની, દાન કરવાની, હું તો જંગલમાં આવી ગયો છું. આપ જાણો છો રાણાએ વેહ પલટો કર્યો હતો. ચારણને રાણાનું કામ નતું, પણ ચારણને એક જ કામ હતું કે રાણાને હું થોડુંક હિંમત આપી દઉં કે આ શિકારે નહીં. પધારો દેવી પુત્ર. રાજપૂતાણી ક્યાં છે રાણા? આ રહ્યા આ બાજુ કવિરાજ. પણ તમને એ દર્શન નહીં દે રાજપૂતાણી. કેમ? આપ જાણો છો દેવી પુત્ર, આ રાણાની વાત કરું છું, આ સિસોદિયાની વાત કરું છું, નહીં તમને દર્શન દે. રાણા હું ચારણ છું, આઈનું સંતાન છું, સરસ્વતી નો બાળ છું, ઉમાનો બાળ છે અમે. રાજપૂતાણી ને હું મળી ન શકું? આ કર આમ હાથ કર્યો, રાજપૂતાણી પથ્થરની આડે ઉભેલી, ખાલી માથું જ દેખાણું. ચારણ આખી વાત પી ગયો. ચારણ તો વાત પી ગયો કિશોરભા, પણ રાણાને દુઃખ થયું કે ઓહો ચારણ, અને જો મારી પાસેથી ખાલી જાય તો તો અમે એક લિંગના દીવાનો ન કહેવાય, અમે રાણા ન કહેવાય. ચારણે ભેડું રાણા તારી ધીરજ, તારી ભક્તિ, તારી સુરીરતા, તારી દાતારી છે ને એમને એમ રાખજો. જાદુ ન કીધું, કારણ કે ઈશક મુસક ખેર ખુશક ખૂન મધુપાન આ વસ્તુ ખબર પડ્યા વિના રહેતી નથી. પણ રાણો રાજપૂત હતો ને, આ રાજપૂતની વાત કરું છું. લિંગ ને બથ ભરી ગયો કિશોરભા, અને આહુડાની ધાર થઈ લિંગ માથે. એ એક લિંગના અમે તારા દીવાનો છે દેવ, અમે તારા સિવાય અમે કોઈ રાણા નમતા નથી. અને ચારણ ખાલી આ થઈ ગયો.
વાત થાય ન થાય અને પોઠ નીકળી અને રાણો કીધું કોણ છે વટે મારી ગયું, કોઈ વણઝારો છે, પોઠ છે, કોણ છે? માણસોએ તપાસ કરી કે રાણા પોઠ બોઠ તો કાંઈ નથી, પણ બે સાલકા હોના મોરના જડ્યા અમને, જો આ પડ્યા. કે કીધું ચાર.